જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે ગળતેશ્વર મહાદેવના મંદિરે અને આ મંદિરનો પૂરો ઇતિહાસ તમને જણાવીશું અને સાથે સાથે મહાદેવના દર્શન પણ કરીશું અને ગળતેશ્વરમાં કેવો વ્યૂ છે એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. હવે ફટાફટ આપણે આગળ જવાનું ચાલુ કરીશું.
તો મિત્રો, આજે આપણે ગળતેશ્વર મહાદેવ મંદિરની મુલાકાત કરવાની છે. તો તમે પણ આ મંદિરે ના આવ્યા હોય તો આ મંદિરની જરૂરથી એકવાર મુલાકાત કરજો મિત્રો, કેમ કે આ બહુ પ્રાચીન મંદિર છે અને આનો શું શું ઇતિહાસ છે તે તમને આ વિડીયોમાં જણાવવાના છે મિત્રો. તો અહીંયા તમને આ રીતના પહેલાં સ્ટાર્ટિંગમાં તમને આ રીતના વ્યૂ જોવા મળે છે. અહીંયા ઘણી બધી દુકાનો છે અને અહીંયા શિવરાત્રિના દિવસે અહીંયા જબરજસ્ત મેળો તમને જોવા મળે છે આ મંદિરમાં. અને સાવનમાં તો લાખો ભક્તો આ મંદિરે મહાદેવની પૂજા કરવા માટે આવે છે મિત્રો. તો તમે પણ આ મંદિરની મુલાકાત ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો મિત્રો. તો આ પૂરો વ્યૂ તમને ગળતેશ્વર મહાદેવના મંદિરે જાઓ છો ત્યારે તમને જોવા મળે છે અને અહીંયા તમને બધી જ વસ્તુ મળી જાય છે. અને અહીંયા રવિવારના દિવસે પણ ઘણા બધા ભક્તો છે તે મહાદેવના દર્શન કરવા માટે આવે છે. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. આ છે ગાર્ડન, તો આ ગાર્ડનનો વ્યૂ છે અને પેલું દેખાય છે છે મહાદેવનું મંદિર. ત્યાર પહેલાં અહીંયા બાજુમાં જે કલાકૃતિઓમાં જે મૂર્તિઓ દર્શાવેલી છે, જે બાજુમાં મંદિર છે તે જગ્યા પર હું જઈશ અને તમને પણ લઈ જઈશ કે તે જગ્યા પર તમને શું શું જોવા મળે છે તમને બતાવવાના છે. તો આ સામેની તરફ જે દેખાય છે તે જગ્યા પર આપણે જવાનું છે ફાઇનલી. તે જગ્યા પર મિત્રો પાંડવો પણ આવીને ગયા છે અને પ્રાચીન ઘણી બધી મૂર્તિઓ છે એ પણ તમને બતાવવાના છે. તો આ રીતે તમને વ્યૂ જોવા મળે છે એ મંદિરનું. અને હવે આપણે અંદર જઈશું અને અંદર શું જોવા મળે છે તમને બતાવીશું. તો આ રીતના તમને અલગ અલગ બધી મૂર્તિઓ તમને જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો કે આ તમને અલગ અલગ કલાકૃતિઓમાં બધી મૂર્તિઓ દર્શાવેલી છે મિત્રો, જોઈ શકો છો તમે. આ છે અહીંયા મૂર્તિ છે લક્ષ્મીનારાયણ, અહીંયા છે ઘનશ્યામ મહારાજની, પરમ ગુરુ સાગરની. અહીંયા તમને બધા જ ભગવાનની મૂર્તિઓ જોવા મળી જશે, અલગ અલગ બધી તમને મૂર્તિઓ જોવા મળે છે આ મંદિરમાં. તો તમે દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા ઘણી બધી તમને પ્રાચીન મૂર્તિઓ જોવા મળે છે મિત્રો. તો આ જગ્યા પર તમે ના આવ્યા તો જરૂરથી એકવાર મુલાકાત કરજો અહીંયા પણ. તો જોઈ શકો છો તમે અને દર્શન પણ કરી શકો છો વિડીયોના માધ્યમથી. અહીંયા બધી અલગ અલગ આકૃતિમાં તમે મૂર્તિઓ જોવા મળે છે, બધા જ ભગવાનની મૂર્તિઓ અહીંયા દર્શાવેલીઓ છે મિત્રો. તો તમે જોઈ શકો છો. તો આ રીતના તમને બધી મૂર્તિઓ જોવા મળે છે આ જગ્યા પર. અલગ અલગ પ્રકારની બધી મૂર્તિઓ દર્શાવેલી છે. અને આ જે જગ્યા છે બહુ પ્રાચીન જગ્યા છે મિત્રો અને બહુ પૌરાણિક જગ્યા છે આ. તો આ જગ્યાની મુલાકાત જરૂરથી એકવાર કરજો.
જોઈ શકો છો તમે કે અલગ અલગ બધી મૂર્તિઓ દર્શાવેલી છે આ જગ્યા પર. અહીંયા નંદીજીના દર્શન થાય છે અને ત્યાર પછી અહીંયા જોઈ શકો છો કે અહીંયા છે શિવલિંગ, શિવલિંગના તમને દર્શન થાય છે. તો અલગ અલગ તમને શિવલિંગ જોવા મળે છે. તો આ રીતના તમને શિવલિંગ પણ જોવા મળે છે આ જગ્યા પર. આ છે મહાદેવનું ભવ્ય મંદિર. તો અહીંયા આપણે જઈશું અને તમને મહાદેવના દર્શન કરાવીશું. આ મંદિર છે મિત્રો બારમી સદીમાં બનાવવામાં આવ્યું હતું અને આનું નિર્માણ પોતે શિવજીએ કર્યું હતું. ઓમ નમો શિવાય. અહીંયા જે શિખર છે તે હમણાં બનાવવામાં આવી છે, કેમ કે અહીંયા શિખર છે તે નથી મિત્રો. અને આ બહુ જૂનું મંદિર છે. આનું નિર્માણ પોતે મહાદેવે કર્યું હતું મિત્રો. અને આ જગ્યા પર પાંડવો પણ મહાદેવની અહીંયા સ્થાપના કરીને ગયા છે અને અહીંયા પૂજા પણ કરી હતી પાંડવોએ. તો તમને અંદર લઈ જઈશું અને અંદર મહાદેવના દર્શન કરાવીશું અને શિવલિંગના દર્શન કરાવીશું. અને અહીંયા તમે ધ્યાનથી જુઓ તો અહીંયા તમને અલગ અલગ આકૃતિમાં તમને બધી મૂર્તિઓ જોવા મળે છે, બધી દર્શાવેલી છે. જોઈ શકો છો કલાકૃતિમાં બધી આ મૂર્તિઓ છે તમને દર્શાવેલી જોવા મળે છે. જોઈ શકો છો તમે કે અલગ અલગ કલાકૃતિઓમાં અહીંયા મૂર્તિઓ દર્શાવેલી છે. આ જે મંદિર છે તેની ઉપર તમને આ મૂર્તિઓ નાની નાની જોવા મળે છે, ધ્યાનથી જોશો તો તમે. તો મિત્રો આ બહુ જૂનું અને પૌરાણિક મંદિર તમને આ જગ્યા પર અત્યારે પણ જોવા મળે છે. અને અહીંયા તમને નંદીજીના દર્શન થાય છે અને બાજુમાં છે શિવલિંગ. તો અહીંયા શ્રાવણમાં ઘણા બધા ભક્તો આ મંદિરના દર્શન કરવા માટે આવે છે અને બહારથી આ મંદિરનો આ રીતના વ્યૂ જોવા મળે છે અંદરથી. અને અહીંયા છે નંદીજીના દર્શન થાય છે, અહીંયા છે બજરંગબલીના દર્શન થાય છે, અહીંયા બાજુમાં ગણપતિ દાદાના દર્શન થાય છે. ત્યાર પછી હવે અંદર તમને શિવલિંગના દર્શન થાય છે. મહાદેવનું પ્રાચીન શિવલિંગ છે મિત્રો. આ આ જે શિવલિંગ છે તે પોતે પ્રગટ થયું હતું અને આનું નિર્માણ પોતે મહાદેવે કર્યું હતું મિત્રો. આ જે શિવલિંગ છે તે અહીંયા શિવલિંગ તમને જોવા મળે છે મિત્રો. અને આ રીતના તમને મંદિરની અંદર વ્યૂ જોવા મળે છે અને આ બહારથી તમને મંદિરનો વ્યૂ આ રીતના કંઈક જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આ રીતના નીચે છે તે ગળતેશ્વર નદી છે, જે ગળતી નદી અને મહી નદીનું જે મિલન થાય એ પણ તમને બતાવવાના છે મિત્રો. તો પહેલાં તો તમને આ મંદિરનો વ્યૂ તમને બતાવીશું અને આ જે કલાકૃતિમાં જે મૂર્તિઓ દર્શાવેલી છે એ પણ તમને બતાવીશું. અહીંયા જોઈ શકો છો બધું પ્રાચીન તમને જૂની વસ્તુઓ તમને આ જગ્યા પર જોવા મળે છે મિત્રો. ધ્યાનથી જોશો તો તમે આ જે મૂર્તિઓ દર્શાવેલી છે તમે જોઈ શકો છો કે અલગ અલગ કલાકૃતિઓમાં બધી મૂર્તિ દર્શાવેલી છે. મંદિરની તમને આ ડિઝાઇન તમને જોવા મળે છે, મૂર્તિની કલાકૃતિઓમાં દર્શાવેલી જોવા મળે છે. જોઈ શકો છો તમે, ધ્યાનથી જોશો તો તમને જોવા મળશે મિત્રો.
તો આ રીતના તમને મંદિરનો વ્યૂ જોવા મળે છે. અને હવે આપણે જઈશું મહીસાગર જે નદી છે ગળતેશ્વર નદી, તેનો ઇતિહાસ તમને જણાવીશું કે જે ગળતી નદી અને મહી નદી તેનું મિલન થાય છે. તેથી મિત્રો અહીંયા જે ગળતેશ્વર નામ પડ્યું છે, ગળતેશ્વર નદી, બરાબર છે મિત્રો. તો અહીંયા જે ગળતી નદી અને મહી નદીનું મિલન થાય છે, બે નદીઓનું સંગમ થાય છે, એટલે અહીંયા ગળતેશ્વર નામ પડ્યું છે. અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે ગળતેશ્વરમાં. અહીંયા ઘણી બધી દુકાનો તમને જોવા મળશે મિત્રો, જોઈ શકો છો તમે. અને અહીંયા ઘણા બધા ભક્તો છે તે અહીંયા એન્જોય કરવા માટે આવે છે, મહાદેવના દર્શન પણ કરે છે. અને અહીંયા નાહવા માટેની મસ્ત જગ્યા પણ આવેલી છે ગળતેશ્વરમાં, એ પણ તમને બતાવવાના છે મિત્રો. અને અહીંયા તમને ઘણી બધી દુકાનો જોવા મળશે, જોઈ શકો છો તમે. અત્યારે ભીડ ઓછી છે એટલે અહીંયા રવિવારના દિવસે તમને ઘણી બધી ભીડ જોવા મળે છે અહીંયા આ જગ્યા પર ગળતેશ્વર નદીમાં. અને અહીંયા તમે ફ્રીમાં વોટર પાર્કનો એન્જોય પણ કરી શકો છો મિત્રો. અને અહીંયા મહીસાગર માતાનું મંદિર પણ નાનું આવેલું છે, તેના પણ તમને દર્શન કરાવીશું મિત્રો. ત્યાર પહેલાં તમને આ પૂરો વ્યૂ તમને ગળતેશ્વર નદીમાં આવો છો ત્યારે તમને જોવા મળે છે આ રીતના પૂરો વ્યૂ જોઈ શકો છો. અને આ છે મહીસાગર માતાનું નાનું મંદિર. તો મહીસાગર માતાના નાના મંદિરના પણ તમે અહીંયા દર્શન કરી શકો છો મિત્રો. જોઈ શકો છો કે આ છે મહીસાગર માતાનું મંદિર નાનું એવું. અને આ પૂરો ગળતેશ્વર નદીનો વ્યૂ તમને જોવા મળે છે, જે ગળતી નદી અને મહી નદીનું સંગમ થાય છે, આ જગ્યા પર મિલન થાય છે, એટલે અહીંયા ગળતેશ્વર નામ પાડવામાં આવ્યું છે મિત્રો. આ પૂરો વ્યૂ તમને આ રીતના જોવા મળે છે. આ છે મહીસાગર માતાનું નાનું એવું મંદિર. તો અહીંયા તમે મહીસાગર માતાના પણ અહીંયા દર્શન કરી શકો છો મિત્રો. અને બાજુમાં છે તે રાધા કૃષ્ણનું નાનું એવી પ્રતિમા તમને દર્શાવેલી જોવા મળે છે. અને અહીંયા એન્જોય કરી રહ્યા છે ઘણા બધા મિત્રો, તો તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે અહીંયા એન્જોય કરવા માટે પણ જોરદાર જગ્યા છે મિત્રો. અહીંયા તમે ફ્રીમાં વોટર પાર્કની મજા પણ માણી શકો છો. અહીંયા બાજુમાં પણ બીજું મંદિર છે, તેના પણ તમે દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. તો અહીંયા દર્શન કર્યા પછી તમે ફ્રીમાં અહીંયા જે વોટર પાર્ક છે તેમાં તમે એન્જોય કરી શકો છો મિત્રો. અહીંયા ઘણા બધા મિત્રો છે તે અહીંયા એન્જોય કરવા માટે આવે છે આ જગ્યા પર. અને આ છે પૂરી નદીનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો તમે. આ રીતના પૂરો વ્યૂ તમને જોવા મળે છે. ગળતેશ્વર મહાદેવના મંદિરે આવો છો તેની નીચે જ તમને આ એન્જોય માટેની ફૂલ તમને જગ્યા જોવા મળે છે, મહીસાગર નદી અને મહીસાગર માતાનું મંદિર પણ તમને બતાવ્યું મેં. તો આ રીતના પૂરો વ્યૂ તમને ગળતેશ્વર નદીમાં જોવા મળે છે, જોઈ શકો છો તમે મિત્રો.
અને અહીંયા એન્જોય કરવા માટે પણ મસ્ત જગ્યા છે મિત્રો. તો અહીંયાની મુલાકાત તમે ના કરી હોય તો એકવાર જરૂરથી મિત્રો આ જગ્યા પર તમે મુલાકાત કરજો મિત્રો. તો મિત્રો ગળતેશ્વરમાં તમને આટલી જ જગ્યા તમને ફરવા લાયક જોવા મળે છે આ જગ્યા પર. તો હર હર મહાદેવ મિત્રો.
તો મિત્રો, આપણે Mahadev na darshan કર્યા અને સાથે સાથે મહીસાગર નદીના પણ આપણે દર્શન કર્યા. તો મિત્રો, આટલેથી વિડીયો છે તે આપણે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે મિત્રો. જય માતાજી.